બા, અત્યારના પોરમાં ડબરો ખોલીને શું કરો છો? ભાખરીનો લોટ છે? આ તો ઓલા જવનો લોટ છે. તો ફોતરી તો કામની ફોતરી જવા દેવાય.
કામની શું કરવાનું આને?
એમ નહીં, આમાં ભેગું એટલું રાખો તો.
આ આ હું તને આમાંથી ભેગું એક મિક્સ આમાંથી રોટલી કરી દઈશ, ખાઈ જજે.
તો પ્રમાણ ઓછું કરી નાખો તો ભેગો ન રહે.
કેમ ભે પ્રમાણ ઓછું? તો આના ફોતરા જ નીકળે છે જવના.
છે અમુક ટકા
જવ ફોતરા જ હોય નકરા.
થોડું થોડું થૂલું.
આ રહ્યું જો, આમાં છે ને ખુલ્લું.
એ તો હોય જ ને એમાં. જવ નકરા જવ કે ઘઉં ભેગા હોય?
ચણા હોય.
ચણા ને જવનો લોટ અત્યારે થઈ રહ્યો છે સાફ સફાઈ. તો ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાયનું સ્વાગત છે. અને આજે હતી નીટની પીજીની એન્ટ્રન્સ એક્ઝામ, જેનું પેપર પણ લીક થઈ જ ગયું. એટલે પેપર લીક થવામાં મને એમ છે ગોલ્ડ મેડલ આપણો ભારતનો આવી શકે, જો આવી કોઈ એક્ઝામ હોય ને, આવી કોઈ સ્પર્ધા હોય ને. તો છેલ્લા ત્રણ રવિવારથી અલગ અલગ પ્રકારની આવી એન્ટ્રન્સ એક્ઝામ લીક થઈ રહી છે. એટલે એક્ઝામ પછી પોસ્ટપોન થાય, સરકારને ડબલ ખર્ચો. એકવાર પેપર છાપ્યા હોય, ખાલી થોડા ઘણા થોડા ઘણા તો ન હોય, કારણ કે આ ઊંચા લેવલની એક્ઝામ હોય, ડૉક્ટરી લેવલની ને એમાં પીજી એન્ટ્રન્સમાં, એટલે બહુ સારા એવા પ્રમાણમાં કૌભાંડ થયું હોય, મોટી રકમમાં પેપર લીક થતું હોય. અને આને લીધેથી પછી બ્લેકમાં ખોટા પેપર એ વેચાતા હોય. આ ખાલી કૌભાંડ એટલું ન હોય કે લીગલ જે થયું હોય કૌભાંડ, લીગલ મતલબ આ લીગલ તો છે જ નહીં, ઇલીગલ જ હોય. પણ જેને સાચું પેપર લીક કર્યું હોય, ખબર પડી કે સાચું પેપર લીક થયું છે, પછી ખોટું પેપર એ કોઈક બનાવીને લીક કરે ને એના સસ્તામાં વેચતા હોય. એટલે આ કૌભાંડ બહુ મોટા હાલતા હોય. લોકોનો, વિદ્યાર્થીઓનો સમય બરબાદ થાય, પૈસા બરબાદ થાય ને સરકારને કાંઈ પડી હોય નહીં. એટલા માટે આ એક કૌભાંડ થયા પછી પણ કેટલાય કૌભાંડ થતા જ રહે. થોડા થોડા વારે આવી કંઈ એક્ઝામ હોય ને, એટલે અધિકારીઓને થોડા ઘણા પૈસા મળતા હોય એટલે એ કર્યા રાખે. થોડા ઘણા નહીં, ઘણા મળતા હોય ત્યારે જ આવું કરે ને રિસ્ક, કારણ કે આની ઉપર કડક કાયદો જો હોય ને તો વાંધો ન આવે કે એકવાર લીક થયું એટલે જે કોઈ ગુનેગાર પકડાય એને સસ્પેન્ડ કરી નાખે અથવા તો જોબમાંથી કાઢી નાખે, એવું કદાચ હોય તો ફાયદો કરે. પણ આમાં થાય શું, એમાંય કૌભાંડ હોય. માની લ્યો પકડવા જાય તો એ પછી એક જણો તો હોય ને, આખી સિસ્ટમમાં બધાયને અમુક અમુક ટકા હપ્તો મળ્યો હોય, એટલે એમાંય કોઈ કૌભાંડ કરી ન શકે, એમાંય કોઈ સસ્પેન્ડ થઈ ન શકે, સોરી કૌભાંડ નહીં. એટલે આવું તો બધું હાયલા રાખે.
આપણે તો એમ જ માનવાનું ને, પણ બિચારા વિદ્યાર્થીઓએ તૈયારી કરી હોય એની કેટલી વર્ષોની મહેનત હોય અને ઘણાયના સેન્ટરે ક્યાંય ક્યાંય આવેલા હોય તો એ સમય એનો એ સમય જાય. પણ એક વસ્તુ સારી છે કે પેપર દેવાઈ ગયા પછી ખબર પડે કે આમાં પેપર લીક થયું હતું, એના કરતાં હજી દેવાનું ન હોય તો એટલો તો ફાયદો કે પછી આંદોલન ન કરવું પડે. ઓલું તો શું થાય કે હમણાં જો ઓલું નીટનું એક આંદોલન તો ચાલે જ છે, એની ઉપર આ બીજું થાય, એટલે આવું બધુંય છે અત્યારે. અને અત્યારે કાંઈ વરસાદનું નામો નિશાન દેખાતું નથી, થોડા થોડા વાદળ છે એ જ છે, થોડો થોડો પવન છે. હવે પડે તો વાલા વરહે તો કંઈક સારું હવે ભાઈ, આમાં તો એવું છે ભાઈ, હવે વરહે તો કંઈક ગરમી તો ઓછી થાય, પણ એ કાંઈ હજી દેખાતું નથી. જોઈએ હવે. પ્રભુ તારી અકળગતિ પતંગિયાની પાંખમાં બતી. આગિયો હોય ને આગિયો, એની પા એ સ્વયં પ્રકાશિત હોય રાત્રે, એમનો એની પા તમે જોવો તો એ ખબર જ છે. બસ હવે એમાં વધારે કંઈ નથી કહેવું. નવા પહેરીને કેમ બેસી ગયો છો એ બાળક, એ છોકા? રાજકોટ જે પદયાત્રામાં ગયા હતા એ બધા હવે હરિભક્તો આવી ગયા. જય સ્વામિનારાયણ. કાલે સાંજે ગોંડલ અહીંયાથી અક્ષર મંદિરેથી ચાર વાગે નીકળ્યા હતા પદયાત્રી બધા ચાલીને. રાજકોટ કાલાવાડ રોડ ઉપર આવેલું મંદિર છે, ત્યાં મહંત સ્વામીના દર્શન કરવા માટે તો સવારે અત્યારે પાંચ છ વાગે પહોંચ્યા હશે ને અત્યારે પૂજામાં ને એમાં બેસીને પછી પાછા આવી ચૂક્યા છે.
આજે પ્લેટફોર્મનું આવી બન્યું, પ્લેટફોર્મનું આવી બન્યું. લોટો ને કાથરોટ ને પ્લેટફોર્મ ને જોવો તમે હમણાં ડિઝાઇન થઈ જાય બધી.
કે કોઈ રોટલી કરતા ઢોર બાંધતા શીખ્યું નહીં, નકર છે ને મમ્મી વાત કરાવશે.
અત્યારે નથી કરવાનું ને એટલે બહુ શોખ થાય છે. જેદી કરવાનું હશે તેદી કહેશો ને તેદી તો હું રોટલી બનાવું, હું શું કામ એને કરું?
ચાલો વેદુનું છાપકામ અત્યારે પૂરું કર્યું. માંડ માંડ કંટાળો આવે આમાં. છોકરાઓને મજા આવે પણ છોકરાઓને આવડતું હોય નહીં. આવડા છોકરાઓને આવા આવડા મોટા છાપકામ આવે, હજી એની કેપેસિટી બહારનું હોય પણ આવી જાય. આ ડોમ્સના જો કલર ને બધું ડોમ્સની જ વસ્તુ, પેન્સિલ ડોમ્સનું, સ્કેચ પેન ડોમ્સના. ડોમ્સની કંપનીનો આઈપીઓ હમણાં આવ્યો હતો ને થોડાક ટાઈમ પહેલાં, દોઢ બે વર્ષમાં કંઈક આવ્યો હતો, એમાં સારું લિસ્ટિંગ કદાચ થયું હતું. શું શું હવે જાઉં, કામ પૂરું કાં છપાઈ ગયું ને બધું કામ થઈ ગયું, ડ્રોઈંગનું વેદુનું બધું પૂરું થઈ ગયું.
હું તમે.
ક્યારની મંડી પડી હતી મને આ કઈએ કરવું કઈએ કરવું. થઈ ગયું ને બધું કલર કામકાજ. ગૂગલ એમ કહે છે thirty six degree but it makes feel like forty three degree due to humidity. ભેજને કારણે છત્રીસ ડિગ્રી તાપમાન પણ તેતાલીસ ડિગ્રી જેવી ગરમી આપે છે એવું કહે છે. અને છે ખરા એવી, વાદળા છે પણ ગરમી ભયંકર છે. એટલે આજે તો વરસાદ આવવો જ જોઈએ. આપણે આવું કંઈ કદાચ અહીંયા ન આવે તો આજુબાજુમાં આવે તોય સારું, તો ઠંડો પવન તો આવે, હાંજ પડે ટાઢોળું થોડુંક એમ તો થાય. હવે જોવું આમાં તો શું થાય, આગાહીઓ તો ઘણી આવે છે પણ વરસાદ આવે તો અહીંયા કહેવાય આવ્યો. ચાલો તો રવિવારનો દિવસ છે એટલે બપોર પછીનું તમને બતાવશું. જો વરસાદ આવશે તોય બતાવશું, નહીં આવે તોય બતાવશું. આપણા હાથમાં કાંઈ નથી, તો વિડીયો જોતા રહેજો, તમે મોજમાં રહેજો ને અમે મોજમાં રહી. બીજું તો આમાં કંઈ કરવા જેવું છે નહીં. ગરમી ભલે ને હોય, ખાતા રહેવું, ગરમી થોડીક પાણી પીતા રહેવું. હવે માંડી જ છે ગરમી, તો ગરમી તો રહેવાની, ઘડીક અંદર વહી જઈને આરામ કરી લે એટલે થોડીક શાંતિ. ત્યાં વરસાદ બરસાદને આવવું હોય છે તો આવી જાહે. અહીંયા બહાર તો રહેવાય એવું નથી, અંદર જઈને થોડીક વાતો ચીતો કે જે કંઈ કરવાનું હોય અંદર જઈને કરીએ. આમાં આવું છે બધું. ગરમી ભયંકર છે, કોપાયમાન સૂર્યદેવ કોપાયમાન. આને કુદરતી કોપ કહેવાય, માનવ સર્જિત. આમ તો માણસો જાડવાનું. હમ વીસે વહી ગઈ તે પણ એવડી મોટી લઈને જાતો એમ જ થાય ને. જો આ લાઇટ એક લેમ્પ હતો ને એ મેં કીધું હતું એકવાર બગડી ગયું હતું ને હોલ્ડર, તો મેં કીધું કે હું કરી દઈશ, મારાથી ન થયું, મને ભૂલાઈ જતું હતું. એટલે એમાં કંઈક મને કમેન્ટ કરતી હતી, શું કહેતી હતી, હવે બોલ, હવે બોલો.
એ જે જેનું કામ હોય ને એનાથી જ થાય એમ.
એ તો એવું જ હોય ને જીજેનું, પણ યાદ નહોતું આવતું, રહી જતું હતું, રહી જતું રહી જતું, એને છ મહિના થયા.
તો કેટલી વાર એમ નહીં, છ મહિનામાં છસો વાર તો યાદ કરે એવું.
પણ હવે એમાં શું થાય, ખવાય નવરા હોય તો અહીંયા કરીને તો થાય. ગરમી પાછી એવી
એ બસ બધાને એમ જ થતું હોય.
હાલ્યા રાખે. બીજું વાતું કરવામાં મજા આવે, કામ કરવામાં થોડુંક ઓલું થઈ જાય કંઈક કે
વાતો કરવાની બધાને મજા જ આવે ને.
હમ ટાટાપોરની ગપ્પા મારવામાં શું વાંધો હોય, એમાં શું કોઈને ડીઝલ ભળે.
હા, હવે જાવ ઓલાને ઓલી શેષા કાઢી દો એટલે થાય.
એ જો કંઈક ટીંગાઈ જ છે, સોફે ક્યાંક ટીંગાઈ છે.
પણ એ નીચે વહી ગઈ છે એનાથી.
આ સોફામાં કે આ રૂમમાં વહી ગઈ? આ શું ક્યાં ગઈ? પણ ક્યાં? અહીંયા નીચે કે રૂમમાં? બતાવી બતાવી મને, હાલ કાઢ દવા. હાલો બતાવો. એ નીચે સહીસા નાખી દીધી ને મને બતાવે છે ક્યાં છે. હવે મને કાઢવાની કહે છે.
હા, અને તું કાઢીશ એમ? હું કાઢી દઈશ બટા, તારે એવું નથી કરવું. આખી સૈસા લઈને ભાગ્યો, મને તો એક બટકોય ન દીધો હોય. મને તો દે, એમ ન થાય. લે દે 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 દે, એ બચ્ચા દે દે, હમકો હમકો થોડી સી સૈસા દે દે. આજકાલ શું થયું છે?
વિજય ગજે.
વીજળી ગાજે છે. હા, એ મૂકી દીધા ભાઈ, જોઈ લે ને, રહી ગયું હોય એ મૂકી દે ને, કે હજી આવે છે. જો આ વીજળી થાય. હવે અહીંયા કાંઈ નથી, એ મૂકી દીધું. બૂટ મેં વાં મૂકી દીધા, મમ્મીએ ઓલા અંદરના હતા એ લઈને મૂકી દીધું. આજે હવે ચોમાસું અહીંયા આવ્યું ને એટલે આવું થઈ ગયું. અહીંયા શું થયું છે? લીટા કર્યા છે. વરસાદ આવે તો મજા આવે તને? હે, વીજળી ક્યાં થાય છે? જો આમ થાય છે વીજળી. આવે તો આવે, ન આવે તો ઢાઢોળું તો થઈ ગયું થોડુંક. જો છે ને ભીનું બધું. હે, કઈ આવ્યો તું? હુઈ ગયો તો ને ત્યાં આવ્યો. ક્યારે? સીવું હૂતો તો ત્યારે. તારે વરસાદમાં નાવું છે? હમ, તું નાઈશ વરસાદમાં?
નહીં નહીં, નાનું એમાં બહુ એમાં અમારે અને ઓલી બાજુ બધા.
એમાં બાવું હોય? હા હા
હા, તો આ બાજુ આખું આયા અને ઓલી બાજુ આયાથી તો આખું.
હમ હમ ને બધે બાવ હોય
ના.
તો?
આ
અરે બાવમાંય નાઈ લેવાય અટાણે, ગરમીનું તો પવન, ગરમી એવી લાગે ને તો બાવ વાળું પાણી હોય એમાંય નાઈ લેવાય. તું
ઓલી કેવી જગ્યા છે?
વીજળી ગાજે, એ આમ ઉપર ગાજે, ઓલી દેખાય ઈ લીટા થાય છે ત્યાં, જોઈને તે ત્યાં હમણાં થાય વીજળી, જોઈજે.
કે ઓલી કોને
આપણે સુતા આવીશું ને ત્યારે આવ્યો હોય છે. જો વીજળી કેવી થઈ છે એવું બતાય તો, ક્યાં વીજળી થઈ છે?
અત્યારે એવું હોય છે જો હમણાં સમજો સમજા હે ને વાત થઈ હતી કેવી જોવું ગઈ હતી.
હા, જો ગાય જો હમણાં થાય. વેદુન બતાય ક્યાં થાય?
જો વાઘા જેવા ઓલો થાંભલો ઓલો મોટો ન હોય ત્યાં વાગે
થાંભલા પાસે કા? હા, જોઈજે વેદુ, હમણાં થાહે હોતે હો, હાચન થાય છે લીટી.
અને હમણાં
હા, પણ થાહે ત્યાં તું જોઈજે ને, હમણાં થાહે. હવે
હવે તો હમણાં લાઈટ થઈ હતી કેવી, એટલે અમે બે ગયા પપ્પા બે.
હમણાં થાહે, જોઈજે, તું જોઈજે.
પપ્પા એ લાઈટ થઈ ને તો આપણે બે બી ગયા કા.
હા હા, હવે તું પાછું જો, આ થાય ને એટલે કહીજે, વેદુન બતાવજે. થાંભલાની પાછળ જ થાય છે, ત્યાં જ ધ્યાન રાખજો.
જો થાય.
હજી નથી થઈ. એક બેન પોતાના નોકરને, પોતાના પતિને સોરી, કહે કે મારે આ નોકર કાઢી નાખવો છે. તો એના પતિએ કીધું માંડ માંડ મળ્યો છે, કેમ કાઢી નાખવો છે? કે મારે એને બોલાવો કેમ? એટલે એના પતિ કહે કાં શું વાંધો, એને નામથી બોલાય. તો કે એનું નામ પ્રાણનાથ છે. એ કે તો અટકથી બોલાય, એની અટક તો સ્વામી છે. તો કે રામુ કહીને બોલાય. એ કે રામુ રામુ તો તમારું નામ છે.
એક પતિ પત્ની દિવાલ બનાવતા હતા, એટલે પત્ની છે એ ઈંટો, પતિ આમ ઉપર ચડી ગયો હતો ને પતિને પત્ની ઈંટોનો ઘા કરીને આપતા હતા. હવે એ ભાઈનું નામ આલાભાઈ, એટલે આ પત્ની ઈંટ આમ અંબાવે ને એટલે એમ કે આલે આલે, એટલે કોક ત્યાંથી નીકળ્યું ને એટલે કે જોવો તો આને મેનર જેવું કાંઈ નથી કે પોતાના પતિને આલે આલે કહે. એટલે ઓલો એનો પતિ કહે કે તું મને આલે આલે કેમાં, લેતા જાઓ લેતા જાઓ એમ કે. એટલે પત્ની લેતા જાઓ લેતા જાઓ એમ કરીને દેતી હતી ને એમાં અચાનક પતિનો પગ લપસો અને પડ્યો. પત્ની કહે કે લેતા જાઓ. વિવાદ ગમે ત્યાંથી થાય.